રાજકોટના ખોડલધામ નોર્થ ઝોન ગરબામાં સર્જાઈ મોટી માથાકૂટ. એક શખ્સે છરી ઉગામતા 3થી 4 લોકો ઇજાગ્રસ્ત થયા. ઉદ્યોગપતિ રાજુભાઈ પરસાણાનો ભત્રીજો મૌલિક પરસાણા, અશોક ફળદુ અને હરિભાઈ સોરઠિયા નામના વ્યક્તિને છરી લાગી. છરી ઉગામનાર શખ્સ કોઈ અગ્રણી જવેલર્સના ડ્રાઈવર હોવાનું સામે આવ્યું. વીઆઈપી એન્ટ્રીમાં છરી સાથે લઈ પ્રવેશ કર્યો હતો. હાલ ઇજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઘટના મામલે પાટીદાર અગ્રણી નરેન્દ્ર પાંચાણી અને વિજય કોરાટે આપી માહિતી. અહેવાલ સંજય પોપટ.
હું નરેન્દ્ર પટેલ. અમારા નવરાત્રિ મહોત્સવમાં જે અમારું પારિવારિક માહોલથી અમે લોકો નવરાત્રિ મહોત્સવ ઉજવીએ છીએ, એની અંદર કોઈ અમારા આમંત્રણ પત્રિકા લઈ અને આગળ અમારા જે બેસવાની વ્યવસ્થા છે એ સોફા ઉપર બેઠેલા વ્યક્તિને કોઈ અમારા અધિકારીઓ અને અમારા ટ્રસ્ટીઓ આવ્યા તો એમને રિક્વેસ્ટ કરવામાં આવી કે ભાઈ, તમે પાછળના સોફા ઉપર પ્લીઝ બેસો. અમારા કાર્યકર્તાઓએ બે ત્રણ વાર રિક્વેસ્ટ કરી, પણ જે આવેલા ભાઈએ થોડી ઉગ્રતા દાખવી અને અમારા કાર્યકર્તાઓને પાછળની સાઈડ ગ્રાઉન્ડની બહાર લઈ ગયા અને ત્યાં એમની સાથે થોડી ઉગ્ર બોલાચાલી કરી અને એમની ઉપર ધારદાર હથિયારથી હુમલો કર્યો. એમાં અમારા ચારેક કાર્યકર્તાઓને વાગી ગયું. એકને ચેસ્ટમાં, ગળામાં અને હાથમાં, કાનમાં થોડું વાગી ગયું છે. હવે કેટલું વાગી ગયું છે એ હવે અત્યારે હમણાં હોસ્પિટલથી થઈ, હું પણ હજી આવ્યો છું. અમારા
જે ખોડલધામ રાસ ગરબાનું આયોજન કરી ત્યાં પરસાણા ચોક નજીક રિંગ રોડ ઉપરની બાજુમાં ત્યાં એક મારામારીનો બનાવ બનેલ, જેમાં એક કપલ પાસ લઈને આવેલ, જે બેઠેલા તેમને કોઈ બીજા વીવીઆઈપી ગેસ્ટ આવવાના હોય, જેથી એમને વિનંતીપૂર્વક જાણ કરેલ કે ભાઈ, તમે થોડા બીજા સોફામાં બેસો. તે બાબતે બોલાચાલી થઈને પછી મારામારી થયેલી અને હાલમાં એ જે ઇન્જરી પામનાર છે ત્રણ જણા છે, મૌલિક પરસાણા, હરિભાઈ સોરઠિયા અને અશોકભાઈ ફળદુ. અને હાલ એ લોકો સારવાર હેઠળ છે અને ત્યાં ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.